નર્મદા કિનારે નદીમાં નહાવા પડે તેર વર્ષીયું હતું તરફના કિનારે ગોલ્ડન બ્રિજ નજીક મૃતદેહ તરતો જોવા મળ્યો હતો સામાજિક કાર્યકર દ્વારા મૃતદેહ બહાર કાઢી મૃતક બાળકના પરિવારજનોની શોધખોળ શરૂ કરી હતી હાલમાં પડી રહેલી અસહ્ય ગરમીમાં ઠંડક મેળવવા માટે અનેક લોકો નદી નાળામાં નહવા માટે પડતા હોય છે જેમાં અમુક વખતે ઊંડા પાણીનો ખ્યાલ નથી આવતો પાણીમાં ડૂબી જવાના પણ બનાવો નોંધાતા હોય છે ત્યારે આવો જ એક બનાવ ભરૂચના કસક ગુરુદ્વારાના નર્મદા નદીના ઓવારા પાસે બન્યો હતો જેમાં ગત રોજ એક અંદાજીત તેરથી ચૌદ વર્ષીય સગીર નર્મદા નદીમાં નહાવા પડ્યો હતો જે અચાનક ઊંડા પાણીમાં ગરક થઈ જતાં ડૂબી ગયો હતો આજે બપોરના સમયે નમદીમાં કોઈ મૃતદેહ તરતો હોવાની જાણ સ્થાનિકોએ ભરૂચના સામાજિક કાર્યકર્તા ધર્મેશ સોલંકીને કરવામાં આવતા તેઓએ સ્થળ પર પહોંચી નદીમાંથી અંદાજીત તેર થી ચૌદ વર્ષીય સગીરનો મૃતદેહ બહાર કાઢ્યો હતો કે તેનું કોઈ પણ વાલી વારસ નહીં હોવાના કારણે તેમણે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી હતી ઘટનાની જાણ થતાં જ બીડિવિઝન પોલીસ સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી તેના વાલી વારસની શોધખોળ આદરી છે